મિત્રો, હવે વંડર વોટરફોલની મુલાકાત પૂરી કરીને અમે જઈએ છીએ. દોસ્તો, આ મારો વિડીયોનો બીજો ભાગ છે. આશા કરીશ કે તમને પહેલો ભાગ ગમ્યો હશે અને આ બીજા ભાગની હું શરૂઆત કરું છું. અહીંથી અમે Ambapani ઇકો ટુરિઝમની જગ્યાએ જઈએ છીએ. ત્યાં જઈને અમે લંચ લેશું અને ત્યાં બી થોડું ઘણું એન્જોયમેન્ટ કરશું. ત્યાં શું જોવાનું છે એ બી અમે પણ જોશું અને તમને પણ દેખાડીશું. તો અમારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો દોસ્તો, અહીંથી હવે આંબાપાણી જઈએ અને અમારી સાથે તમને પણ લઈ જઈએ.
અમે દોસ્તો રોડ ઉપર આવી ગયા છીએ. આજુબાજુનું એન્વાયરમેન્ટ જુઓ, આજુબાજુની દોસ્તો બ્યુટી જુઓ, આજુબાજુ કેટલી સરસ સિનિક વ્યૂ છે અને બ્યુટી છે દોસ્તો. આ માહોલમાં એટલી મજા આવે છે ને કે આગળનો જે અમે વોટરફોલમાં જે આનંદ લીધો છે એ આનંદમાં અત્યારે વધારો થાય છે દોસ્તો. જુઓ, આજુબાજુ કેવું સરસ વાતાવરણ છે, ઉપર જે વાદળ છે, ધીરે ધીરે ઝરમર ઝરમર વરસાદ આવે છે અને ગ્રીનરી છે, એ બધું જ આ એન્વાયરમેન્ટમાં એક ચાર ચાંદ લગાવે છે દોસ્તો. જુઓ, ધીરે ધીરે વાહનો પણ જાય છે, બાઇકરો પણ જાય છે અને અમે પણ ધીરે ધીરે આગળ જઈએ છીએ. દોસ્તો, અત્યારે લગભગ 2 વાગવા આવ્યા છે, બધાને કડકીને ભૂખ લાગેલી છે. અમે રસ્તામાં અત્યારે કોઈ એવી જગ્યા શોધીએ છીએ કે જ્યાં શાંતિથી બેસાય, બેસી અને શાંતિથી જમી શકાય. પણ આ રસ્તામાં એવી જગ્યા મળવી દોસ્તો મને મુશ્કેલ લાગે છે, કારણ કે બધે જ ભીનું છે, ક્યાંય કોરું નહીં હોય. એટલે લાગે છે કે છેક આંબાપાણી જઈને જ અમને મોકો મળશે જમવાનો એવું લાગે છે. જો દોસ્તો, આંબાપાણી જવાના રસ્તા તરફ અમે વળી ગયા છીએ. આ રસ્તો આગળ જે પૂર્ણા નદી આવેલી એ પૂર્ણા નદીને ક્રોસ કરીને આગળ જશે. આ રસ્તાથી પણ જમણી બાજુ એક વળવાનું ગૂગલ બતાવે છે, જે આંબાપાણીનો જંગલનો રસ્તો હશે. આ એ પહેલાંનો રસ્તો છે. આ બી રસ્તો દોસ્તો મારા માટે પહેલી વારનો છે. કેટલો સરસ રસ્તો છે, જુઓ કેટલો મસ્ત રસ્તો છે. આ રસ્તાનો તમે આનંદ ઉઠાવો દોસ્તો. જો સામે નદી જેવું લાગે છે, આગળ જુઓ નદી આવી એવું લાગે છે દોસ્તો. જેવો કે સામે કેટલો મસ્ત માહોલ છે, વાદળ છે અને વાદળ અને જમીન એક થઈ ગયું એવું લાગે છે. જો દોસ્તો, પૂર્ણા નદી આવેલી છે. તમે આનો આનંદ મ્યુઝિક સાથે ઉઠાવો.
જુઓ દોસ્તો, એકદમ સિંગલ રોડ. આ આંબાપાણી ઇકો ટુરિઝમનો રોડ ચાલુ થયો છે, એના માટે જુઓ રોડ, જુઓ એકદમ સિંગલ લેનવાળો રોડ છે અને બંને બાજુ ઘણું જંગલ છે. બહાર ધીરે ધીરે હવારનો વરસાદ પડે છે. અમારી હારે જ વરસાદ એન્જોય કરે છે અને અમને એન્જોય કરાવે છે અને હું તમને એન્જોય કરાવું છું. આવા વાતાવરણમાં નીકળવાની મજા આવે, આવા વાતાવરણમાં સફર કરવાની મજા આવે. કેવું છે? ડ્રાઇવિંગ આવા વાતાવરણમાં મજા આવે. જો અમારા ભાઈ અહીંયા ડ્રાઇવિંગ કરે છે, પાછળ બધા એન્જોય કરે છે. થોડી થોડી ભૂખ લાગી છે બધાને, કારણ કે હજી ખાધું નથી, 2 વાગી ગયા છે. વાતાવરણ થોડું ખુલી ગયું છે, તડકો દેખાય છે. વરસાદ બંધ થઈ તો જમવાની મજા આવશે. જેમ આંબાપાણી નજીક આવે છે એમ એમ રસ્તો હાંકડો અને હાંકડો થતો જાય છે. હવે આ કોઈ ગામડું આવ્યું છે. હવે આંબાપાણી ધીરે ધીરે આવે છે. 5 મિનિટ બતાવે છે ગૂગલ. ગૂગલના સહારે જ આવ્યા છીએ અમે. થોડુંક ઓફરોડિંગ જેવું છે અહીંયા, ઓફરોડિંગ જેવું લાગે થોડું થોડું. અને આ જંગલમાં પ્રવેશ કર્યો છે. હજી 1 કિલોમીટર બતાવે છે, 1.5 કિલોમીટર.
જુઓ મિત્રો, જંગલ કેવું ગાઢ થતું જાય છે, જંગલનો ઘેરાવ કેટલો સરસ થતો જાય છે. આખું જંગલ જાણે ગ્રીન કલરની ચાદર ઓઢી લીધી હોય, ગ્રીન કલરની ચૂંદડી પહેરી લીધી હોય એવું લાગે છે. જુઓ જંગલનું વાતાવરણ અને એનું આખે આખું એમ્બિયન્ટ કેટલું સરસ છે દોસ્તો. આવા પ્રફુલ્લિત વાતાવરણમાં મન પણ એની સાથે પ્રફુલ્લિત થયા વગર રહેતું નથી દોસ્તો. આવા નેચરમાં તમે એકવાર જાઓ, વર્ષમાં 1થી 2 વાર જાઓ તો ખરેખર તમારી તબિયત સુધરી જાય અને તમે એકદમ પોતાની જાતને અંદરથી ફ્રેશ ફીલ કરો દોસ્તો. એટલી મજા આવે છે, એટલી સરસ મજા આવે છે કે મારી પાસે એને માટે શબ્દો નથી.
મિત્રો, ઇકો ટુરિઝમ સાઇટ ઉપર અમે આવી ગયા છીએ. આંબાપાની જુઓ એનું આમ એમ્બિયન્ટ, આ આજુબાજુ મસ્ત ડેવલપ કરેલું છે અને પાર્કિંગ કરીને અમે ધીરે ધીરે ચાલતા જઈએ છીએ. ઓફિસ ને બધું અહીંયા છે, સામે ઓફિસ છે, માહિતી જોતી હોય છે. અને આ જો મસ્ત છે બધો માહોલ. આ બધી હટ્સ ને એવું બધું છે, રહેવાનું હોય એવું લાગે છે. મસ્ત છે. આ છે ને આ હટ્સ હોય એવું લાગે છે અને આ જગ્યાએ રહેવાનું હોય એવું લાગે છે, તો ખબર નથી. બે બાજુ છે, અહીંયા બી હટ્સ છે, એટલે આ રહેવાનું જગ્યા હોય એવું લાગે છે. અહીંયા રહેવા ખાવાનું, અહીંયા ખાવાનું બી છે. અમે તો સાથે જ જમવાનું લઈને આવ્યા છીએ, પણ અહીંયા હોટલ હોય એવું લાગે છે સામે. આ જુઓ, આ પૂર્ણા નદી આવી ગઈ, નદી કિનારે જ છે આખું. જુઓ, મસ્ત છે લોકેશન. આ તો ફેમસ લોકેશન છે એટલે લોકો અહીંયા તો આવે જ છે. અહીંયા જમવાનું બી મળે છે, પણ અમે તો લઈ આવ્યા છીએ. આ લોકોને કહીશ કે અહીંયા જમવાનું પણ મળે છે. અમારા ભાઈને ભૂખ લાગેલી છે એટલે આગળ નીકળી ગયા છે અમારા ભાઈ. આપણે જમવાનું મળે છે, આપણે પૂછી જોઈએ શું શું મળે છે, કઈ જગ્યાએ કાઉન્ટર હોય તો પૂછી જોઈએ આને અહીંયા ક્યાંય. ચાલો આપણે પૂછી જોઈએ.
જો સામે પણ રહેવાની હટ ને એવું લાગે છે. આપણે ભાવ તો પૂછ્યો નથી, પણ જો મસ્ત છે લોકેશન, રહેવા આવવા જેવું છે.
ક્યાં બોરડી ગયા હતા ને આવું જ છે. નાસિક.
આપણે જતા જતા ભાવ પૂછી નાખીશું.
એના બોરડી જેવું નથી લાગતું.
અને ત્યાં ભાવ પૂછેલો જમવા માટે ગુજરાતી થાળી મળે છે, દાળ ભાત શાક ને રોટલી, અને સિઝન પ્રમાણે ભાવ થોડા વેરી થાય છે એવું કીધું એને. જો આ પૂર્ણા નદી આવી ગઈ અને અહીંયા બધા ફોટોગ્રાફી બી ચાલે છે ને ઉપર રહેવાનું બી છે. અને અમારા ભાઈ ને મારી બેબી ક્યાં ગઈ,
દેખાય તમને?
કઈ જગ્યાએ? એ બંને ત્યાં એ જ બંને ફોટા પાડે છે. હવે નીચે ત્યાં બેસી અને જમીએ. જો અહીંયા બી લોકો જમવાનું ચાલુ છે. જો આ પૂર્ણા નદી આવી ગઈ છે, આ પૂર્ણા નદી છે સામે. આ જો મસ્ત છે. હવે જલ્દી જલ્દી અમે જમી લઈએ એવી ઈચ્છા છે, કારણ કે બધાને ભૂખ લાગી. ભૂખ લાગી ને નિમી?
હા.
અહીંયા છત્રી લઈને ચાલે છે પાછળ પાછળ, અને અમે પહોંચી ગયા છીએ જમવાની જગ્યાએ. જુઓ, અને વરસાદ સતત ચાલુ છે.
હાલો, આ બાજુ આવતા રહ્યો. અહીં મૂકી મૂકતા જાઓ.
જો આ છાંટા પડેલા છે.
હા હા ખાવાનું બધું આની મૂકતા જાય, નીચે બેસી જાય. હા હા,
અને
તો કેવું રહ્યું?
જુઓ અહીંયા બેઠા છીએ.
સારું રહ્યું, પણ તમે ભાઈગા કેટલા સ્પીડમાં?
અમારે તો ભાવ કોઈ ગોતી હતી જગ્યામાં એટલે.
જો ફોટો જુઓ આંબા પાણીનું લોકેશન મિત્રો,
150 રૂપિયા.
એને કે ભાવ ચેન્જ થાય રાખે એટલા દિવસે.
આંબા પાણીનું લોકેશન જુઓ.
એ તો ભાઈ આવતા રહી ચલાવવા.
આ જુઓ લોકેશન. અને હે જો આ હાટ નીચે અમે ઊભા છીએ અને અહીંયા ઉપર હાટ છે અને નીચે અમે છીએ.
હા,
અને અહીંયા જો અહીંયા જમવાનું છે.
ક્યાં ગઈ?
બુફે જાતે લઈ લે.
ચમચા તો ટેન્શન મને આ ચીપામાં ખાઈ લે બે વચ્ચે.
આ જો જાતે અહીંયા હવે જમી લઈએ, જમીન પછી તમને તમારી સાથે મુલાકાત કરીએ. જો અહીંયા અમે વનભોજન કરવા બેસી ગયા છીએ કુટીની નીચે. જુઓ બધા જ.
થેપલા બતાડો, થેપલા,
અને જમવામાં થેપલા છે, છાશ છે, દહીં છે,
સૂકી ભાજી,
સૂકી ભાજી છે અને ડુંગળી છે.
ડુંગળી, ડુંગળી, અથાણા.
જો આ અમારી ડીશ,
એમ
આ ડીશમાં આટલી વસ્તુ છે.
એની માં સૂકી ભાજી આપી ને.
તો ચાલો હવે જમી લઈએ શાંતિથી. મિત્રો અહીંયા કૂવો પણ લાગે છે. અને આ જુઓ, આ જે છે ને કૂવામાંથી પાણી ખેંચવાનું જૂના જમાનાનું ડીઝલ એન્જિન છે, મશીન કહે છે ને એ છે. અને સામે તમને દેખાતું હોય તો વાંદરા તોફાન કરે છે સામે. અને આ જો ત્યાં પેલું ભોજનાલય છે અને ઇકો ટુરિઝમનું. અને અમુક અમુક એડવેન્ચર માટેની પેલી બી છે જો સામે.
આ જે ઉપર છે ને એ એડવેન્ચર માટેની એક્ટિવિટી માટેની છે. આ જે ઉપર છે તમારે કોઈ એડવેન્ચર કરવાના હોય એના માટેનું ઉપર છે એ છે. આપણે ઉપર જઈએ. જો આ છે ને કોટેજ છે, ઉપર ઉપર કોટેજ છે. કોટેજમાં જુઓ, અત્યારે તો લગભગ આ સિઝન ઓફ સિઝન કહેવાય એટલે કોઈ હશે નહીં અહીંયા. શિયાળામાં આવતા હશે. નામ આપેલા છે તાપ્તી કક્ષ ને આ બધું ઓલણ કક્ષ ને એ બધા નામ આપેલા છે. આ ચેર છે, આ થોડુંક ગવર્મેન્ટનું છે એટલે થોડુંક જુઓ પાણી ભરાયેલું છે, મેન્ટેન ઓછું છે, સાફ સફાઈ અત્યારે ઓફ સિઝન હશે એને લીધે બી ઓછું હશે કદાચ, એવું બની શકે. જો અહીંથી વ્યૂ જુઓ, અહીંથી વ્યૂ જુઓ તમે, આ પૂર્ણા નદી ધીરે ધીરે પાણી વધે છે એમાં. જુઓ આખી નદી ફૂલ છે, સામે પર્વત છે. અને અમે જો પેલી ગાડી આવે છે ને સામેથી આમ આવ્યા, આમ ફરીને અમે આમ અંદર આવ્યા. એટલે આ નદી અમે ક્રોસ કરીને આમ આમથી આવેલા. અહીંયા નીચે છે ને, નીચે તરાપા જેવું, ત્યાં નીચે બી જવાય એવું લાગે છે. અત્યારે વરસાદને લીધે ગેટ બંધ છે. દોસ્તો સવારનો વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે, અમારી હારે જ વરસાદ છે. એટલે સાઈડ જોઈ લો, મસ્ત છે ને. અહીંયા આવવા જેવું છે. ઈચ્છા છે કે અહીંયા રોકાવા આવીશું અમે એકવાર, નાઇટ સ્ટે કરીને તમને બતાવીશું હું શું છે. આ કોટેજનો ભાવ પૂછેલો હતો, કોટેજ 2000 ભાવ છે કોટેજનો, વિથ એસી 2000 ભાવ છે. અને લગભગ બધા એસી જ છે. અને આ ઉપરથી આ બાજુનો ભાવ તમે જોઈ લો. જો આ બધી સામે જે છે ને એક્ટિવિટીનું છે, એક્ટિવિટીનું છે સામે. આ જે સામે છે ને બધી એક્ટિવિટી માટેનું છે, રોક ક્લાઇમ્બિંગ ને એ બધી અલગ અલગ નાની મોટી એક્ટિવિટી છે. નીચે છોકરાઓને રમવાનું છે. એટલે આ રીતનું એમ્બિયન્સ છે અહીંયા. એટલે એકવાર મુલાકાત લેવા જેવી છે. અને તમે અહીંયા આવો ને તો ઘરેથી જમવાનું બનાવીને આવવાની જરૂર નથી. અહીંયા તમને ગુજરાતી થાળી મળશે, સારી ઓથેન્ટિક, સારી અને ઓથેન્ટિક ટેસ્ટવાળી તમને ગુજરાતી થાળી મળશે. જોઈ લો દોસ્તો, આ રીતનું છે. મિત્રો પગથિયાથી અમે ઉતર્યા હતા અને હવે અહીંથી જઈએ છીએ તો આ ટ્રેલ ઉપરથી જઈએ છીએ ઉપર. હવે આ કોટેજો છે ફરતી બાજુ, એસી રૂમ છે, નોન એસી રૂમ પણ હશે જ ક્યાંક. મને મોટાભાગના તો મને એસી જ દેખાય છે. આ બધા કોટેજો છે. પાછળ નદી કિનારાના કોટેજોનો ભાવ વધારે હશે. આ કોટેજોનો ભાવ કેટલો એ ખબર નહીં, 2000 રૂપિયા લખેલા હતા, એટલે આપણે માની લઈએ 2000 રૂપિયા. એનો ભજો કે ભાવ લખેલું બોર્ડ હશે ને તો હું શેર કરી દઈશ.
વ્યવસ્થા સારી છે દોસ્તો. સામે જનરેટર છે એટલે પાવર જાય તો એ તકલીફ જેવું છે નહીં. ગવર્મેન્ટ છે એટલે ઘણા ડાઉટ જાય કે કેવું હશે, પણ મેન્ટેન કરેલું સારું છે, ચોખ્ખાઈ સારી છે. તો હવે અહીંથી અમે નીકળીએ છીએ. સામે પાર્કિંગ દેખાય છે એટલે હવે અહીંથી નીકળીએ છીએ. લગભગ 2 કલાક જેવો ટાઈમ પસાર કર્યો. ટાઈમ પસાર થાય એવું છે અહીંયા, અડધો દિવસ પસાર થાય એવું છે. બીજું તો કંઈ એક્ટિવિટીમાં છે નહીં. પાર્કિંગ ફી છે ગાડી સાથે અમારી 5 જણાની 155 રૂપિયાની ફી થઈ ગાડી, અને બીજો અમારા 5 જણાની ફી. એટલે ફી લે જરૂરી છે, કારણ કે મેન્ટેન થાય ને તો જ મેન્ટેન થાય. ચાલો તો અહીંથી અમે નીકળીએ છીએ.
મિત્રો, અમે Ambapani eco tourism site ઘરે જઈ રહ્યા છીએ. આ વખતે અમે અલગ રસ્તો લીધેલો છે. ગૂગલ અમને શોર્ટકટ બતાવતી હતી એ રસ્તો લીધેલો છે. ગૂગલે જે રસ્તો બતાવ્યો દોસ્તો, એ રસ્તો જુઓ, પૂરેપૂરો જંગલનો રસ્તો છે. આખો આ રસ્તો જ અલગ છે દોસ્તો. આ રસ્તામાં અમે નીકળ્યા ત્યારે એવું લાગ્યું કે આ રસ્તો ક્યાંક ભટકાવી ના દે તો સારું, પણ જેમ જેમ અમે આગળ જતા ગયા તેમ તેમ અમને આ રસ્તામાં આગળ વધવાની બહુ મજા આવી. આગળ એકદમ જંગલનો અને ગામડાનો રસ્તો મળ્યો દોસ્તો. જુઓ કેવો રસ્તો મસ્ત છે. આ રસ્તામાં આગળ જતાં જતાં એટલી મજા આવી ને કે અમને ટેન્શન હતું ને કે અમે રસ્તો ભૂલી જશું, એ બધું ગાયબ થઈ ગયું. જુઓ દોસ્તો, રસ્તો જુઓ કેવો મસ્ત રસ્તો છે. આજુબાજુ જંગલ છે, કોઈ વાહન નથી, અમે એકલા જ જતા હોય એવું લાગે છે. કોઈ વાહન મળતા નથી દોસ્તો, સામેથી પણ કોઈ વાહન નથી મળતા અને પાછળ પણ કોઈ વાહન નથી. આ રસ્તો લગભગ અનટચ રસ્તો છે. આજે ગૂગલે અમને આ રસ્તો કેવી રીતે બતાવ્યો ખબર નહીં, પણ આજે ગૂગલ માતાનો હું આભાર માનું છું કે આ અમને રસ્તો બતાવ્યો અને આ નવો રસ્તો અમને જોવા મળ્યો દોસ્તો.
અહીંયા આગળ કોઈ ગામડું આવ્યું એવું લાગે છે દોસ્તો. આ રસ્તા પર અત્યાર સુધીમાં પહેલું ગામડું છે કે જે અમને રસ્તામાં મળ્યું હોય. બાકી આખો રસ્તો નિર્જન અને મસ્ત હતો. જો આ ગામડું છે સાઈડમાં, કયું ગામડું હોય એ મને ખબર નથી, પણ કોઈ ગામ આવેલું છે એ જરૂર દેખાય છે. આ રસ્તો સારો પણ લાગે છે અને બીક પણ લાગે છે, કારણ કે આ રસ્તા ઉપર કશું અમને મળતું જ નથી. નથી એક વેહિકલ મળતું, એક આગળ ગામડું આવ્યું એ જ બસ, બાકી કશું જ નહીં. એક લોકલ વેહિકલ મને મળે છે પણ કશું મળતું નથી. આ ગૂગલ અમને કયા રસ્તેથી લઈ આવી એ કશું ખબર પડતી નથી. એની ઉપર કશું આવતું નથી. ગૂગલ મેપમાં પણ ખાલી જંગલ જ હોય એવું લાગે છે, પરંતુ આગળ જોતાં એવું લાગે છે કે રસ્તો કંઈ મોટા રસ્તાને જોડ કરે છે એવું દેખાય છે દોસ્તો. પણ જે હોય તે, અત્યારે કુદરતના સાનિધ્યમાં અમને બહુ મજા આવે છે. આ કુદરતનું સાનિધ્ય માણવાની અમને બહુ મજા આવે છે દોસ્તો. જુઓ, હવે તો રસ્તો પણ કેવો થઈ ગયો છે, એકદમ સાંકડો, એક જ ગાડી ચાલે એટલો થઈ ગયો છે અને આજુબાજુ જંગલ પણ ઘણું થઈ ગયું છે. દોસ્તો, આગળ જો કેવો મસ્ત જંગલનો રસ્તો હોય, જંગલની ટ્રેલ હોય એવું થઈ ગયું છે. દોસ્તો, ખરેખર જો અહીંયા કંઈ તમારી પાસે પંચરની કીટ કે બીજું કંઈ ના હોય અને જો તમારી ગાડીમાં પંચર પડ્યું તો તમને સંભાળવાવાળું કોઈ નથી. એટલે માટે આવા રસ્તામાં તમે જાઓ તો થોડી ઘણી તૈયારી સાથે જ નીકળજો. અમે તો થોડી ઘણી તૈયારી સાથે જ નીકળ્યા છીએ. અમારી પાસે હવા ભરવાના પંપ છે, પંચરની કીટ છે, બધું જ છે અને પાણી બી છે, કારણ કે આવા રસ્તામાં તમને પાણી બી નથી મળતું. પાણી અત્યારે આજુબાજુ ઘણું હશે અને છે પણ એ પીવાલાયક નથી.
દોસ્તો, અમે ઘરે આવી ગયા છીએ. અહીંયા હું મારા બ્લોગને એન્ડ કરું છું. આશા કરું છું કે મારો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આજનો બ્લોગ ને મારી આજની સફર તમને ગમી હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શક્ય હોય તો દોસ્તોની સાથે શેર કરજો. દોસ્તો, જલ્દી નવા બ્લોગ સાથે, નવી જગ્યા સાથે તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય.